નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ન્યાયકોર્ટની બાજુમાં આવેલ જુગતરામ દવે પેસેન્ટર શાળામાં લખતર 2 ક્લસ્ટર કક્ષાના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન અને હરીફાઈ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રદર્શન કાર્યક્રમમાં ક્લસ્ટરની કુલ 10 શાળાના 50 વિદ્યાર્થીઓએ તેમના માર્ગદર્શક શિક્ષકો સાથે ભાગ લીધો હતો. આ પ્રદર્શનને સર્વપ્રથમ પ્રાર્થના કરી બાળકોના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં બાળકો દ્વારા અલગ અલગ પાંચ વિભાગમાં પોતાની આગવી શૈલીમાં પોતાની કૃતિઓનું પ્રદર્શન કર્યું હતું. ત્યારબાદ બાળકોને સ્વરૂચિ ભોજન પણ કરાવવામાં આવ્યું હતું. આ પ્રદર્શન નિહાળવા માટે લખતર તાલુકાની વિવિધ સ્કૂલના બાળકોએ પણ મુલાકાત લીધેલી હતી. આ પ્રદર્શનમાં પ્રથમ વિભાગમાં મોડલ સ્કૂલનો પ્રથમ નંબર, બીજા વિભાગમાં રૂપાળીબા તથા કરણસિંહજી પે સેન્ટર શાળા નંબર 1 લખતરનો પ્રથમ નંબર, ત્રીજા વિભાગમાં રૂપાળીબા તથા કરણસિંહજી પે સેન્ટર શાળા નંબર 1ના લખતરનો પ્રથમ નંબર, ચોથા વિભાગમાં શ્રી ઝમર પ્રાથમિક શાળાનો પ્રથમ નંબર, 5 અ વિભાગમાં શ્રી કડુ પ્રાથમિક શાળાનો પ્રથમ નંબર, 5 બ વિભાગમાં શ્રી રૂપાળીબા તથા કરણસિંહ પે સેન્ટર શાળા નંબર 1ના લખતરના વિદ્યાર્થીઓનો પ્રથમ નંબર આવ્યો હતો, જેઓ આગામી સમયમાં તાલુકા લેવલે જશે. કાર્યક્રમના અંતમાં તમામ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન લખતર 2 સીઆરસી કોઓર્ડિનેટર બિરાજસિંહ રાણા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે સરકાર દ્વારા જ્યારથી પણ આ વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવાનું શરૂ કરવામાં આવ્યું છે, ત્યારથી જ તે તેમનામાં રહેલા જે ગુણ છે તે બહાર આવે તે માટે થઈ અને બાળ વૈજ્ઞાનિકો આગળ આવે તે માટે થઈ અને ઘણા વર્ષોથી ગણિત વિજ્ઞાન સહિતના જે પર્યાવરણ સહિતના વિભાગો છે તેનું પ્રદર્શન અને હરીફાઈનું આયોજન કરવામાં આવે છે. તેમાં બાળકો ભાગ લઈ ધન્યતા અનુભવે છે અને પોતે જ પોતાની કૃતિ વ્યક્ત કરે છે.